જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં અને અમારા એક નવા બ્લોગમાં. તો આજે તો આપણે માતાજી હાલીને જવાનું છે, તો સવારમાં ફટાફટ કામ કરીને આપણે નીકળી જવાનું છે. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો જો સવાર સવારમાં નાસ્તા કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. નાસ્તો કરવા બેસી ગયા છે દક્ષુભાઈ ને પપ્પા.
આજે છે શનિવાર, એટલે આજે હોય રજા.
પપ્પા.
નિરાંતે ઉઠીને નાસ્તો કરવા બેઠા છીએ.
પપ્પા. જય માતાજી જાવ.
જય માતાજી જવું. હા, હમણાં અમારે જવાનું છે. જય માતાજી.
તો આવું જ હોય ને.
ન આવે એમ ન થાય, મૂકી દેવાય જાવ.
મૂકીને વઈ જા.
જાવ.
તઈ.
ઘરે ચલી.
તો હાલો, ત્યાંથી જાવ કે.
થઈ જાવ.
જો આજે આપણે રજા હતી, શનિવારની રજા હોય એટલે આજે દક્ષિણ મમ્મીને હાલીને માનતા હતી, તો જાય છે આપણે માતાજી. જો બધા ભાઈ, હે દક્ષુ, ક્યાં જવું છે?
આગળ બોર ખાવા.
બોર ખાવા છે. થાકી ગઈ છે બિચારી. માતાજી હાલીને માનતા હતી એને ઉઘાડા પગે આપણું પેલું પેમેન્ટ આવી ગયું ને એનું.
તો આપણે જો ઉઘાડા પગે માનતા છે તો આપણે જાય છીએ. તો મારે એકને જ માનતા છે, તો દક્ષુન દક્ષુન પપ્પા ગાડીમાં હાલે છે, આવે છે ને હું જાઉં છું. તો હાલો બધા.
હાલો મળો હાલવા. હાલો હાલે દક્ષુભાઈ, તારે હે ગાડીમાં? આપણે ગાડીમાં હાલો. આપણે હવે જો માતાજી પૂગવા આવ્યા છે, ગાડી અહીં મૂકી દીધી. દક્ષુભાઈ રમે છે, એની મમ્મી જો કોઈ દી હલાણું નથી, આજ હાલવાની ખબર પડી જાય.
તો માનતા હોય માતાજીની તો આપણે હાલવું જ પડે ને. તો જો ઉઘાડા પગે તો આપણે ધીમે ધીમે હાલવાનું ચાલુ કરી દઈએ. હજી થોડુંક આઘું આપણે અંદર જવાનું છે, તો ધીમે ધીમે આપણે હાલવા મળી ત્યારે પૂછ્યું.
હાલો હાલો, થોડુંક જ આઘું જાઓ જાઓ. હાલો, અમે આગળ આવીએ. અમે તો બાપ દીકરો ગાડી લઈને આગળ આવી જાઓ. હાલવા જ મેળ કાંઈ કા હાલે તું આવી. તો પાણી છે જો, દક્ષુભાઈ દોડે છે હો નદીમાં. અમારે જો આ નદીમાં પાણી ચાલુ જ રહે છે. હે હે તું પડતો ને આગો રહેજે. અને જો કેવી મસ્ત નદી છે.
હાલો હાલો.
આમ જો તો આમાં માસ માસ.
હે, ન હોય આમાં.
ચોરી આયા.
હા, તો પાણી હોય જો.
ચામાં પાણીમાં ચો ચા.
આપણે ફાઇનલી જો માતાજી પૂગી ગયા છે.
બાબા, બોર ખાવા આપણે બોર.
હે?
બોર ખાવા.
બોર ખાવાય.
હા.
હાલો હાલો, હવે આપણે માતાજીની માનતા ઉતારી લઈએ. શ્રીફળ વધેરવાના હતા એ વધેરી લઈએ. હાલો.
પાણી.
દક્ષુભાઈ જો અમારા આવતા વેત ગોલો ખાવા માંડ્યા છે અને આપણે માનતા ઉતારીને ઘેરે પહોંચી ગયા છે.
મમ્મી, આમ જો.
ને દક્ષિણ પપ્પા જો રૂમમાં હુઈ ગયા, આવતા હવે થાકી ગયા, થાકી ગયા તો હુઈ ગયા જો પંખો પાંચ ઉપર મૂકીને.
આપણે માનતા ઉતારવાની હતી, ઉતારી લેવા અને હવે આરામ કરી લઈએ ઘડીક, થાકી ગયા છીએ.
હું થાકી ગઈ છું, તમે ગાડી લઈને આવ્યા, હું તો હાલીને ગઈ હતી.
હવે હાલો, શ્રીખંડ પૂરી બનાવી નાખો કાંઈ.
શ્રીખંડ પૂરી તો હાલો, દક્ષિણ પપ્પાએ કહી દીધું છે શ્રીખંડ પૂરી બનાવી નાખો, તો આપણે પૂરી બનાવવાની તૈયારી કરી, તો પછી જઈને દુકાને શ્રીખંડ લઈ આવશે.
બનાવી નાખો. મસ્ત પૂરી બનાવવાનું કામ ચાલુ થઈ ગયું છે હો આપણે.
હા, તો થાકીને આવ્યા છીએ એટલે કીધું કાંઈક સાદું ને સિમ્પલ બનાવી નાખી હતી, ફટાફટ થઈ જાય. તો આપણે શ્રીખંડ બહારથી લઈ આવવાનું છે અને પૂરી આપણે ઘરે બનાવી નાખીએ એટલે ફટાફટ રસોઈ થઈ જાય. તો જો આપણે પૂરી બનાવવા બેસી ગયા છીએ ને આ બાજુ જો ગોલો ખવાય છે.
બોલ.
પૂરો.
પૂરો થઈ ગયો તો પૂરો કરી નાખ્યો ગોલો.
હાલો, વાતો કરી બનાવવા મળશે.
હા, હાલો, ભૂખે લાગી છે, મોડું થઈ ગયું છે.
જોઈ.
તો જો બપોરે જમવાનો ટાઈમ આપણે થઈ ગયો છે. આજ તો હાલીને ગયા તા, થાવ થાકીને આવ્યા છીએ, તો કાંઈ ઘા જો પૂરી બનાવી નાખી આપણે. અને દક્ષિણ પપ્પા લઈ આવ્યા છે શ્રીખંડ ને આ છે મસાલો.
મમ્મી, મમ્મી, આમાં ચોકડ હોટલ છે.
દક્ષુભાઈ જો અમારે ભૂખા થયા હતા ને તો ખાવાનું ચાલુ કરી દીધું છે. તો બસ જો આપણે જમી લઈ હવે. તો હાલો બધા જમવા અને બન્યા રહેજો આગળ અમારા બ્લોગમાં.
તો આપણે રજા છે એટલે આખો દીનો વિડીયો બ્લોગ બનાવવાનો છે.
હા હા, આજ તો રજા છે એટલે તો ચમચી દઈ દઈએ આપણે. હાલા દક્ષુભાઈ, તમારી અમારી
બે મારી નથી.
એક તાર પપ્પાની.
તો આપણે ખાઈ પી નવરા થઈ ગયા છીએ. જો દક્ષુન દક્ષુન પપ્પા ગુલ્ફી ખાય છે, ગુલ્ફી લઈ આવ્યા.
ગાજ વાળું કરી લીધો તો હાવ થાકી ગયા. આખો દી રીખડા. સવારમાં માતાજી ગયા અને બપોર કેડે વાડીએ વી ગયા હતા, પણ વાડીએ એટલું કામ હતું ને તે બ્લોગ ઉતારવા ટાઈમ જ ન રહ્યો.
<laughs> તો જો દક્ષુભાઈ અમારે ગુલ્ફી ખાય છે.
છેડાનું ઠેસર આયરો હાલતું હતું તે બ્લોગ ઉતારવાનું હતું, પાણી પીવાનો વારો ન આવ્યો બપોર કેડે. અત્યારે આવીને હવે જો નવરા થઈને વાળું પાણી કરીને બેઠા છે. હવે નિરાંતે ગુલ્ફી ખાઈ છે.
હા, મારી ગુલ્ફી
વાહ, અરે અરે હાલે.
<laughs> હાય રહી મારી.
એને હાટું લઈ આવ્યા ને લક્ષુભાઈને અમારા હાટું લઈ આવ્યા છે.
બધા હાટું ગુલ્ફી લઈ આવ્યા. જો આવી કાચી કેરીની.
તો હાલો બધા ગુલ્ફી ખાવા. અને આજનો બ્લોગ હવે આપણે આયા પૂરો કરીશું. મળશું કાલે નવા બ્લોગમાં. જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધાને.